આજરોજ વિજાપુર તાલુકાના લાડોલ ખાતે શ્રી બીએસ પટેલ કન્યા વિદ્યાલયમાં શિક્ષકોનો વિદાય સમારંભ અને દાતાશ્રીઓનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં શાળા પરિવાર સાથે છેલ્લા 29 વર્ષથી સંકળાયેલ હોનહાર શિક્ષક અને ઇન્ચાર્જ આચાર્ય તરીકે પોતાની ફરજ બજાવનાર ઘનશ્યામભાઈ એમ પટેલ તથા મિતાબેન પટેલ, કે જેમણે 20 વર્ષ સુધી શાળા પરિવારના બાળકોના જીવનમાં પોતાની આગવી છટાથી શિક્ષણ અને સંસ્કારનું ભાણું પીરસ્યું અને બાળકો માટે હર હંમેશ ખડે પગે રહી નાનાથી નાની બાળકોની વાતને વાચા આપી તેમને દરેક કાર્યમાં માર્ગદર્શન પૂરું પાડવાની ખેદના રાખી શાળાને સફળતાના શિખર સર કરાવનાર એવા વિદાય લઈ રહેલ બંને શિક્ષકોને શાળા પરિવાર અને બાળકો દ્વારા કંકુ તિલક કરી, અનોખી રીતે નૃત્ય કરી, અવનવી ભેટ સોગાદો આપી તથા શાળાના બાળકોને શિક્ષણમાં દાનરૂપી સહકારમાં યુનિફોર્મ, ચોપડીઓ, પેન જેવી જરૂરિયાતની વસ્તુઓ આપનાર દાતાશ્રીનું સન્માન કરી ખૂબ જ ભાવુક દ્રશ્યમાં બાળકો દ્વારા ફૂલ વરસાવી વિદાય લેનાર શિક્ષકશ્રીઓને વિદાય આપી. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.